અય, તમને કહું, આજ શેનું શાક બનાવું?
પાગલ પનીરનું શાક બનાવને.
શું કીધું?
ये फंस गया सीएम।
પાલક પનીરનું શાક બનાવને. હમણાં કેદું નથી ખાધું મેં, મને બહુ ભાવે.
તમારે પાલક પનીરનું શાક ખાવું છે ને?
હા.
હાલો, બનાવી નાખું.
बच गया साला।
આજ કેવી ગરમી છે, નહીં?
હા, અને જો આવી નવી ગરમી પડશે ને તો આપણામાં ને ક્રિસ ગેલમાં ખાલી હે ને બેંક બેલેન્સનો ફેર રહેશે. નીલમ, હેરાન હેરાન થઈ ગયો, શરદી ઉધરસ બધું ભેગું થઈ ગયું.
એ ઈ તો સારું કર્યું કે આ શરદી ને ઉધરસ બે ભેગું થયું. ઉધરસ ને ઝાડા બે ભેગું થયું હોત તો શું થાત તમારે?
હે નીલમ, તું તો ભણેલી નથી તોય તું છાપું વાંચસ?
તો ભણેલા ન હોય તો ફોટા નહીં જોવાના અમારે?
તો ફોટા જોવા હાટું છાપું વાંચવાનું?
હા, કેવી મસ્ત ગાડી હે, કેવી હિરોઈનો છે, કેવા ઘોડા છે. આ હા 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 હા, ગરમી કેવી પડે જુઓ તો ખરા. હું થોડાક દી મારી મમ્મીને ઘર જઈ આવું.
કા, તાર મમ્મીને શું બરફ પડે હે? મમ્મીને જી આવું. આમ બેઠી બેઠી કામ કરને.
સાંભળો નહીં, રસોડામાં કેટલી ગરમી થાય, એસી નખાવી દ્યો ને.
રસોડામાં એસી નાખાવું હે?
હા.
તે 1 ટનનું નખાવું, 2 ટનનું?
2 ટનનું.
કઈ વાંધો નહીં, હાલ ઓર્ડર દઈ દઉં. હા, હાલો. એ કહું, એક રસોડામાં 2 ટનનું એસી નાખવું હતું, તાઈ જે હાંજ સુધીમાં નખાઈ દેજે ને. કઈ વાંધો નહીં. અને શું કહું તને, તો કપડાં ધોવામાં એ કંઈક હાથમાં છાલા પડી જતા હશે ને?
હા, જુઓ ને, એવા છાલા પડી જાય એમ.
તો વોશિંગ મશીન મગાવું હે?
હા, મગાવી લો ને તો.
સાદું કે ઓટોમેટિક?
ઓટોમેટિક.
કપડાં ધોવામાં કંઈક છાલા પડી જાય હે, તો એક વોશિંગ મશીન નખાઈ દેજે. એ ભલે ભલે. હા, બસ બે ઓર્ડર દઈ દીધા.
તે તમારે કોને ફોન કર્યો તો?
તારા ભાઈને.
એમાં એને થોડો ફોન કરવાનો હોય.
તો એને જ ફોન કરું ને. અહીંયા મારી બાએ આખી જિંદગી રસોડામાં રસોઈ બનાવી, એને કોઈ દી ગરમી ન થઈ અને તને ગરમી થાય. હા, કપડાં મારી બાએ આખી જિંદગી અમારા ધોયા, એને કોઈ દી હાથમાં સાલા ન પડ્યા અને તને હાથમાં સાલા માંડ્યા પડવા. હવે કાંઈ નથી મગાવું ને?